કાવીઠા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ અને મહિલા સભ્યને ગેરલાયક ઠેરવવાનો હુકમ કરાયો. ટીડીઓએ વિવિધ આક્ષેપો અંગે તપાસ કરીને કર્યો હુકમ. સંખેડા તાલુકાના કાવીઠા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ અને એક મહિલા સભ્યને વિવિધ ગેરરીતિ આક્ષેપોનો તપાસ કરી ગેરલાયક ઠરાવવાનો હુકમ સંખેડા તાલુકાના વિકાસ અધિકારીએ કર્યો. સંખેડા તાલુકાના કાવીઠા ગામના સરપંચ જ્યોતિબેન મનોજભાઈ સોલંકી તથા તેમની પુત્રવધુ પ્રિયંકાબેન અજયકુમાર સોલંકી સામે ગેરનીતિની ફરિયાદો ઉઠી હતી અને આ અંગે એક જાગૃત નાગરિક દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત સરપંચ દ્વારા વર્ષ 2021-22માં તેમના પતિ મનોજભાઈ નાથાભાઈ સોલંકીના નામથી ચાલતી પવનપુત્ર ટ્રેડર્સ એન્ડ ટ્રાન્સપોર્ટ એજન્સીના નામના ખોટા બિલો બનાવી નાણાકીય ગેરરીતિ આચરી હતી. વર્ષ 2022-23માં નાણાં પંચ ગ્રાન્ટ કામોમાં તેમના જમાઈ રોહિત જયકિશન હિતેન્દ્રભાઈને લેબર કોન્ટ્રાક્ટ આપી ગેરરીતિ આચરી હતી. ઉપરાંત મોજે કાવીઠા ગામની સર્વે નંબર 1190 વડી જમીનમાં ભાડા કરારથી શ્રી NA કર્યા વગર બિનઅધિકૃત રીતે મકાનનું બાંધકામ કરેલ છે, તેના ઉપર કમર્શિયલ બાંધકામ કરેલું છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. જેના અનુસંધાને આજરોજ સંખેડા તાલુકા વિકાસ અધિકારીઓએ કવિઠાના મહિલા સરપંચ જ્યોતિબેન મનોજભાઈ સોલંકીએ તેમજ તેમના પુત્રવધુ પ્રિયંકાબેને ગેરલાયક ઠરાવવાનો હુકમ કર્યો છે. કેટલા રૂપિયાની ગેરનીતિ કરવામાં આવી? કવિઠાના મહિલા સરપંચ જ્યોતિબેન દ્વારા વર્ષ 2021-22માં 15મા નાણાં પંચમાં પવનપુત્ર ટ્રેડર્સ એન્ડ ટ્રાન્સપોર્ટ એજન્સીના નામે 11,46,270ના રોહિત જયકિશન હિતેન્દ્ર એજન્સી નામે 4,00,555 ચૂકવવામાં આવેલ છે. તેમજ વર્ષ 2022-23માં પવનપુત્ર ટ્રેડર્સ એન્ડ ટ્રાન્સપોર્ટ એજન્સી નામે 2,35,788ના રોહિત જયકિશન હિતેન્દ્રભાઈ એજન્સીના નામે 88,940 ચૂકવવામાં આવેલ છે. શું કાર્યવાહી કરાઈ? કાવીઠા સરપંચ દ્વારા 14મા નાણાં પંચ તથા 15મા નાણાં પંચના કામોમાં પોતાના કૌટુંબિક વ્યક્તિઓના માન સન્માનના બિલો મૂકી ગેરરીતિ આચરવામાં આવેલ હોવાનું ધ્યાને આવતા સરપંચ પાસે ખુલાસો રજૂ કરવા કારણદર્શક નોટિસ આપવામાં આવી. જે અંગે સરપંચ દ્વારા તારીખ 20/1/2025ના પત્રથી જવાબ રજૂ કર્યો હતો. ત્યારબાદ રૂબરૂમાં સુનાવણી રાખતા તારીખ 23/1/2025ના રોજ સરપંચ દ્વારા વકીલ રોકવા મુદત માંગવામાં આવી હતી અને આગળની તારીખ 1 માર્ચ 2025ના રોજ સુનાવણી રાખી હતી. તે દિવસે સરપંચ સારવાર અર્થે ગયેલા હોવાનો રિપોર્ટ વકીલે આપતા વધુ એક તક આપીને આખરી મુદત 19 માર્ચ 2025ના રોજ રાખી હતી, ત્યારે સરપંચે આખરી જવાબ રજૂ કર્યો હતો અને નોટિસ બાબતે રજૂ કરવામાં આવેલ ખુલાસો યોગ્ય જવાબ ન હોવાનું જણાવ્યું હતું. શું કહે છે પંચાયત ધારો? જેમાં તાલુકા વિકાસ અધિકારી ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 30(1)જ મુજબ પંચાયતના કરેલ કોઈ કામમાં અથવા પંચાયત સાથેના પંચાયતે કરેલા અથવા તેના વતી કરેલ કોઈ કરારમાં અથવા પંચાયતની પંચાયત હેઠળની નોકરીમાં તે અથવા પોતાના ભાગીદાર મારફત પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે હિસ્સો અથવા હોય સંબંધ ધરાવતો હોય તે વ્યક્તિ પંચાયતની સભ્ય થઈ શકે નહીં અથવા સભ્ય તરીકે ચાલુ રહી શકે નહીં. અહેવાલ મા ન્યૂઝ, કમલેશ પટેલ, સંખેડા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.